India nine News, Mirror of Truth.
વાવ ખાતે શહીદ વંદના ફાઉન્ડેશન દ્વારા જનરલ મિટિંગ તેમજ રિટાયર્ડ જવાનોનું સન્માનનું આયોજન કરવામાં આવ્યું. શહીદ વંદના ફાઉન્ડેશન દ્વારા એક વર્ષ પૂર્ણ થયું એના અનુસંધાને જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સંસ્થા દ્વારા થયેલા કાર્યો મિટિંગમાં રજૂ કરવામાં આવ્યા હતા. વાવ થરાદ વિસ્તારના રિટાયર્ડ જવાનો અને મહેમાનોનું મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. એક વર્ષમાં થયેલા સેવાકીય પ્રવૃત્તિ, શહીદ પરિવારનું એકાવન હજારની શૌર્ય રાશિથી સન્માન કરાયા. બોર્ડર પર તૈનાત જવાનો સાથે દિવાળી અને રક્ષાબંધનની ઉજવણી કરી. દિવાળી પર બોર્ડર ઉપર તૈનાત જવાનો માટે અને ગરીબ પરિવારો માટે સો કિલો મીઠાઈનું વિતરણ કર્યું. ભાદરવી પૂનમ પર ઢીમા ખાતે ભાવિ ભક્તો માટે ઠંડા પાણીની પરબનું આયોજન કરાયું. ઉનાળાની કાળઝાળ ગરમીમાં ગૌમાતા માટે છ હજાર કિલોથી વધારે તરબૂચની સેવા આપી. શહીદ થયેલા જવાનોના બાળકો માટે નિઃશુલ્ક શૈક્ષણિક કીટ અપાઈ. શહીદ જવાનોના બાળકો તેમજ અનાથ બાળકો માટે નિઃશુલ્ક ચોપડા વિતરણ કરાયું. દિવાળી, બેસતું વરસ, અષાઢી બીજ, ચૌદ ફેબ્રુઆરી પુલવામા એટેક વર્ષી, પંદર ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ, છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ, રામનવમી, ભાદરવી પૂનમ જેવા તહેવારો પર શહીદ જવાનોના પરિવાર માટે શૌર્ય સહાય કેમ્પનું આયોજન કાર્ય કરેલ છે. આગામી વર્ષમાં વધુમાં વધુ શહીદ પરિવારોને મદદરૂપ બનવા પ્રયાસ કરીશું અને વાવ થરાદ વિસ્તારના વધુમાં વધુ યુવાનો દેશ સેવામાં જોડાય તેવા પ્રયત્નો કરવામાં આવશે અને કાર્યક્રમના અંતે આભાર વિધિ કરીને કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું. અહેવાલ લલિત દરજી, દિયોદર, બનાસકાંઠા.